નમસ્તે દર્શક મિત્રો, દૈનિક પલ્સ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara ગોરવા-ઉંડેરા રોડ પર આવેલી પુષ્પક ટાઉનશીપમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી ચાલી આવતી ગણેશોત્સવની પરંપરા આ વર્ષે પણ જારી રહી છે. ગત તાંતરા સત્તાવીસ ઓગસ્ટ, ભાદરવા સુદ ચોથના રોજ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી અને હવે આગામી તાંતરા છેડ સપ્ટેમ્બર, અનંત ચતુર્દશી સુધી દસ દિવસ માટે સમગ્ર ટાઉનશીપ ભક્તિમય માહોલમાં ગરકાવ રહેશે.
એ તમે તમારું થાળ ચાલુ રાખો, કામ તમારું. Yes sir.
Gift આપી હોય તો એનો પણ કહેવા માટે જે કઈ વ્યવસ્થા હોય તેનો ખ્યાલ આવે. પ્રસાદની સાથે સાથે તમને બધી જ માહિતી મળી ગઈ છે અને વિગતવાર.
હું પ્રકાશ સાલવી, કમિટી મેમ્બર, અને અમે આજે અમારી પુષ્પક ટાઉનશીપની જે કમિટી છે એના તરફથી પુષ્પક ટાઉનશીપના લોકોનો ઘણો ઘણો ખૂબ ખૂબ આભાર, કેમ કે ઘણા લો- બધા જ લોકો ખૂબ સાથ સહકાર આપે છે અને અમે આશા રાખીએ છીએ કે તમે આવનારા વર્ષોમાં અમને સાથ સહકાર આપશો અને આવી રીતે દર વર્ષે ગણપતિ ઉત્સવ રંગે ચંગે ઉજવાય એવી હું આશા રાખું છું. ધન્યવાદ. ગણપતિ બાપ્પા!
શ્રી ગણેશાય નમઃ.
ઓમ ગણ ગણપતય નમઃ.
નમઃ. આપને આ પુષ્પક ટાઉનશીપમાં છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિ બાપાનો આ પ્રસંગ આપણે ઉજવી રહ્યા છીએ અને અ, અવિરતપણે જે ભક્તિજનોનો અમને સાથ મળી રહે છે, ભક્તિગણ આટલું બધું વિશાળ એકસો એંસી મકાનની આ સોસાયટી છે અને હું લગભગ દસેક વર્ષથી આમાં જોડાઉં છું, પણ છેલ્લા બાવીસ વર્ષથી આ પ્રસંગ ઉજવાય છે અને આશા રાખીએ છીએ કે આવતા અ, ઘણા બધા વર્ષો સુધી અમે આ પ્રસંગ ઉજવી શકીએ. અને હું નીલમ ધોળકિયા, કમિટી મેમ્બર્સ, અને મારી સાથે મારા વડીલો જે પણ કમિટી મેમ્બર્સ છે અને ઉત્સવ કમિટીના અમિતભાઈ પટેલ. Thank.